તો Junagadhમાં ગણેશ જાડેજા સંજય સોલંકી સમાધાનનો આ વિવાદ, જ્યાં અનુસૂચિત જાતિના લોકો મેદાને અને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. આરોપીઓ સામે કડક કાર્યવાહી અને સ્પેશિયલ પીપીની માંગ કરી છે. અપહરણ એટ્રોસિટી કેસમાં સમાધાન છતાં આક્રોશ છે અને સાથે અનુસૂચિત જાતિ લોકોએ કડક તપાસની માંગ કરી. ગણેશ જાડેજા પ્રકરણમાં સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટરની નિમણૂક કરવા માટે રજૂઆત કરી છે. સામાજિક સંગઠનોનું કહેવું છે કે વ્યક્તિગત સમાધાનથી ગુનો માફ થતો નથી, કાયદાકીય કાર્યવાહી ચાલુ રહેવી જોઈએ. હાઈ પ્રોફાઇલ કેસમાં સમાધાનના સમાચાર વચ્ચે દલિત સમાજના આક્રમક વલણથી સ્થાનિક રાજકારણ પણ ચર્ચામાં સામેલ થયું.
ગણેશ ગોંડલ કેસમાં ફરિયાદી પક્ષ અને આરોપી પક્ષ વચ્ચે સમાધાન થયાના સોશિયલ મીડિયા મારફતે અમને સમાચાર મળ્યા છે. એના અનુસંધાને આ કેસની અંદર એટ્રોસિટી દાખલ થયેલી હોવાથી આ કેસમાં આરોપીઓને સજા થાય અને નમૂનારૂપ સજા થાય એટલા માટે અમે આવેદનપત્ર આપી અને કલેક્ટરશ્રીને માગણી કરી છે કે સરકાર પક્ષે આ કેસમાં સ્પેશિયલ પીપી આપવામાં આવે અને સ્પેશિયલ પીપી જે અત્યારે સોશિયલ મીડિયામાં સમાધાનની પ્રક્રિયાઓ થઈ છે એ તમામ બાબતો નામદાર કોર્ટ સુધી પહોંચાડે એના એક પ્રયાસ રૂપે અમે આજે કલેક્ટરશ્રીને આવેદન આપ્યું છે.